ફેમિલી આપણે છે ને મસ્ત મજાના છે ને જો મીઠાવાળું ભરીને તૈયાર કરી લીધા છે ને, એટલું પાણી નાખવાનું, પછી આમાં મીઠું બીઠું નાખવાનું રહે, ઘણા ઘડીક વાર રહેવા. ફેમિલી છે ને જો આપણે બધું સવાણું ખાંડી નાખ્યું છે, લહણ આદુ મરચાંની પેસ્ટ નાખી છે. ફેમિલી હવે આપણે જોઈ લઈએ કે આપણું શાક કેવું થઈ ગયું છે. હવે કદાચ ચડી ગયું છે. ગુડ મોર્નિંગ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર. બધાને જય માતાજી, જય મા મોગલમાં, હર હર મહાદેવ. અને અત્યારે વાગી ગયા છે 10:45 થઈ ગયા છે. તો આપણે મસ્ત મજાના છે ને આજે મંતુભાઈને જો થોડીક મજા આવી ગઈ છે અત્યારે, અને મને પણ થોડોક આમ મજા બગડી ગઈ હતી એવું લાગે છે, ખાલી ગળામાં બળે છે. તો આપણે એના માટે સ્પેશિયલ આજ રેસીપી કરી નાખીએ, કેમ કે મજા ન હોય ને એટલે કડવા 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 karela ખવાય. એટલે છે ને આપણે મસ્ત મજાનું karelanushak બનાવવાનું છે. કેમ કે તો આપણે કડવા વાળું થોડુંક ખાઈને આપણા શરીરમાં નરવાય રહે. તો આપણે આજનો લોગ છે રેસીપી લોગ કરવાનો છે, કેમ કે આજે છે આપણે karelanushak બનાવવાનું છે. તો જો મેં મસ્ત મજાના તાજા મસ્તીના તાજા તાજા લીલા મસ્ત મજાના karela લઈ લીધા છે. જો મેં ફ્લાવર બનાવી, કેવું લાગે છે કા? હવે છે ને આપણે આને આ બધું કાઢી કાઢી મસ્ત મજાનું કાઢી પછી છે ને એના અંદરથી બિયાને એવું કાઢીને પછી છે ને મીઠું ભરી ભરીને તૈયાર કરી લઈ karelaને. બધા karelaને આપણે ઓલા કરી નાખીએ પહેલાં અને પછી ભરી લઈ મીઠું અંદર. તો કન્ટિન્યુ રહેજો બધા. ફેમિલી આપણે છે ને મસ્ત મજાના છે ને જો મીઠાવાળું ભરીને તૈયાર કરી લીધા છે ને આવી રીતના આપણે જો આવું કાઢી કાઢીને ઉપરની આવી રીતના કરીને હવે અંદર મીઠું આપણે જો આવી રીતના ભરી દીધું આવડું, બહુ નહીં એટલે માપસરનું. અને મંતુભાઈને જો વાગી ગયું છે તે ભાઈ તેલ ચોપડે છે, તેલ ચોપડું કા હું વાગ્યું, હું વાગી ગયું? જો મોઢું કેવું થઈ ગયું, એક દીમાં શરદી થઈ ગઈ ને કે કા એને એવું થઈ ગયું. મને ગળામાં પડે છે, ગરમ પાણી કર્યું છે તો એ પીવે ને હું પીવું. ગાડી વાગી ગઈ છે એમ જો બિશાકરાને કાંઈ ન થઈ ગયું તો એમ છે ને ખોટું ખોટું શરીર કડી ગયું છે તે તેલ સોંપડું છે. તો આપણે જો મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. તો આપણે છે ને એમાં થોડું પાણી નાખીને આપણે છે ને આને બાફા મૂકી દઈએ. એટલે છે ને બહુ નહીં બાફા દેવાના, થોડા ઘણા બફાય ને એવા રહેવા દઈશું. તો આપણે આમાં છે ને પાણી નાખીને બાફી નાખીએ. બાફા મૂકીએ એટલું પાણી નાખવાનું, એટલું જો આપણે નાખીશું, પાણી જ લઉં છું.
બફાઈ જાય ને એટલું પાણી નાખવાનું, પછી આમાં મીઠું બીઠું નાખવાનું રહે. ઘણા ઘડીક વાર રહેવા દે મીઠાવાળા કરીને, પણ આપણે ટાઈમ નથી તે ડાયરેક્ટ બફા જ મૂકી દઈએ છીએ. મીઠાવાળા કરીને હું સીધી છે ને બાફા વહી આવશે. ગેસ ચાલુ કરી દેવી અને બફાઈ જાય ને થતો ગેસ, ઊંધો હાથ પડે ને એટલે તે આપણે જો ગેસ ચાલુ થઈ જશે ને આપણે છે ને એ બફાય ને તે આપણે છે ને બધું કામ કરી નાખી. લહણ નાખીને બાફા મૂકી દીધું. તે આપણે લહણ બહણ ફોલી નાખીને ડુંગળીને એવું કાપીને મસાલો તૈયાર કરી લઈએ. ફેમિલી છે ને જો આપણે બધું સવાણું ખાંડી નાખ્યું છે, લહણ આદુ મરચાંની પેસ્ટ નાખી છે, મીઠું છે, હળદર, ધાણા જીરું, મરચું, ગરમ મસાલો, લીલા ધાણા અને ડુંગળી, આપણે આ બધું લઈ છે ને એમાં થોડુંક તેલ નાખી મસ્તીનો આપણે મસાલો તૈયાર કરી લઈએ. પછી છે ને આપણે karela છે ને બફાઈને જો તૈયાર થઈ ગયા છે ને, એક થોડુંક વધારે બફાઈ ગયું છે, બાકી તો અસલ થઈ ગયા છે બધા. અને આપણે આ મસાલો અત્યારે તૈયાર કરી લઈએ. પછી આપણે બધા karela એક પછી એક પછી ભરી દઈએ. જો સવાણું ખાંડી નાખ્યું, બીજું મેં કાંઈ નથી નાખ્યું, એટલું જ નાખ્યું છે. ડુંગળી ને આદુ ને લસણ ને એવું બધું નાખ્યું છે, હળદર ને મરચું ને ધાણા જીરું ને એવું. તો આપણે બધું મિક્સ કરી મસ્તીનું થઈ જાય. હવે આપણે છે ને બધું કારેલામાં ભરી લઈશું. તો કન્ટિન્યુ રહેજો બધા વ્લોગમાં. આગળ મસ્ત મજાનું છે ને તેલ મૂકી દીધું છે અને તેલ આવે ત્યાં હું તમને બધું દેખાડ દઉં. આપણે મસાલો વધ્યો હતો ને એમાં નાખી દીધું પાણી અને જો આખી લસણની કળી ને પાંદડા લઈ લીધા, રાઈ જીરું ને એવું બધું મસાલો ને આપણે જો ભાઈ મસ્તના તૈયાર થઈ ગયા છે karela. જો કેવા થઈ ગયા કા ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે જો આપણે તેલ આવે ને એટલે આપણે છે ને આ બધું વઘાર કરી નાખીએ. જોઈએ તેલ આવ્યું કે નહીં, હજી આવે છે. હા જો અમારે મંતુભાઈને વાગી ગયું છે, હું એને ફૂંક મારી દઉં છું. જો આવું બધો મસાલો તો તૈયાર કરી લીધો છે, મસ્ત મજાનો ભરીને તૈયાર થઈ ગયા છે. અને આપણું તેલ પણ આવી ગયું છે. રાઈ ફૂટી જાય ને એટલે આપણે જીરું નાખી દેવી. જીરું નાખીને મસ્ત વઘાણી નાખી દેવી. વઘાણી નાખીને આપણે લસણની કળી ને લીમડાનું પાન એટલું નાખીને આપણે છે ને આને વઘાર લઈએ. પાણી છે ને પાણી નાખી દીધું, કેમ કે તો મસ્ત શાક થઈ જાય. આપણે karela બાફેલા છે એટલે કે આપણે karela ઓલા કરવાના નથી, એટલે આપણે પાણીનો જ વઘાર કરી નાખ્યો. તો મસાલો થોડોક વધારવાનો એટલે પાણીનો વઘાર થઈ જાય. આને છે ને સેજ વાર ઉકળવા દઈને પછી આપણે આપણા karela મૂકી દઈએ, પછી થોડુંક પાણી નાખીને પછી ઘડીક વાર આપણે પાકવા દઈશું એટલે આપણું શાક મસ્ત મજાનું તૈયાર થઈ જાય કારેલાનું. શું છું કઈ કે શું છું એ હું એ કઈ કે છે, શું કહેતા એ ખબર નથી. જો આપણું વાંધન મળ્યું ઉકળવા હતી, કેમ કે મેં થોડુંક જ પહેલાં નાખ્યું હતું, કારણ કે ઘાય ઘા ઉકળી જાય ને એટલે આપણે આખું લસણ ને લીમડો નાખીને વઘાર કર્યો છે. હશે ને આપણે એક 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 કારેલું કરી મૂકી દઈએ. જ્યાં ભરેલા મસ્તીના karela છે, કેમ કે બફાઈ ગયેલા છે ને એટલે આ બધું પાકી જાય. આપણે હલાવવાનું ન રહે. શું શાક હલાવી તો આ બધો મસાલો વિખાઈ જાય ને એટલે આપણે હળવે હળવે બધા karela મૂકી દઈએ. મૂકી દીધા તો તૂટી ગયું હતું, હાલશે. હવે આ મસાલો છે ને એમાં આપણે પાછું પાણી નાખી દઈએ. પડ્યું હતું એટલે, નહીંતર તો એમને પાણી ઉમેરવાનું છે, સાઈડમાં નાખશું. નહીંતર ભરેલા karela ઉપર જાય નહીં ને એટલે. તો મસ્તીનું મસ્તીનું થઈ ગયું ને. અને હાવ ધીમા ગેસ છે ને અને પાકવા દઈશું. મીઠું ને એવું કાંઈ નહીં નાખી, એમ કે આપણે મસાલામાં બધું નાખ્યું જ હતું. તો આને છે ને ઢાંકીને ઘડીક વાર છે ને આપણે પાકવા દઈએ એટલે મસ્ત મજાનું શાક બની તૈયાર થઈ જશે. સારું, કન્ટિન્યુ રહેજો બધા અલગમાં. હવે ઘડીક વાર ઢાંકીને ધીમા તપે આપણે ખાવા દઈએ. હા, ધીમો કરી નાખી દીધું, કરી નાખ્યો ધીમો. સારું, હાલો ઢાંકી દીધું છે. મળીએ હવે નેક્સ્ટ ફેમિલી. હવે આપણે જોઈ લેવી કે આપણું શાક કેવું થઈ ગયું છે. હવે કદાચ બની ગયું છે. તો જો મસ્તીનું થઈ ગયું છે. તો હવે આપણે છે ને ગેસને બંધ કરી દેવી. હા, તો આપણું શાક છે ને મસ્તીનું બની ગયું છે.
એટલે 1 વાગી ગયા છે ને હું છે ને ભાઈ બપોરા કરવા આવ્યો છું ને મસ્ત મજાનું છે ને આપણે ભાઈ કારેલાનું શાક બનાવ્યું છે મેડમે. કાં
હા, જો કારેલાનું શાક બનાવ્યું છે. હવે આપણે જઈને પૂછીએ કેવું લાગે છે.
શાક તો સારું જ હોય ને, મસ્ત બન્યું ને. તો ભાઈ બપોરા થઈ ગયા છે, જમવા બેસી ગયા છે અને ધીમો ધીમો વરસાદ ચાલુ છે. જો હાલો બપોરા કરો. આ તો શું છે, સવાણું છે ને કાલનું. જો કારેલાનું શાક છે, જો મસ્ત મજાનું.
રસો ને બસો ને બધું એમ કર્યું. મરચું ન નખાય, થોડુંક તીખું ન કરાય?
તીખું જ છે, તમે ખાઓ, બે મરચી નાખી.
હા હા ભાઈ, પવન છે જો, બહુ વરસાદ ચાલુ છે.
પવન છે ને ઝટકું આવે.
કાંઈ નહીં ભાઈ, હાલો બપોરા કરી લઈએ. હા
ભાવે તો કારેલું લેજો પછી.
હા હા ભાઈ, જો જેસીબી જોવે છે.
મને કારેલું ભાવે.
હાલો બપોરા કરી લઈએ.
મને તો તને ભાવે કારેલું?
karelanushak છે.
હેલો ફેમિલી, તો વાગી ગયા છે સાંજના 8:30. વાળું પાણી કરી નવરા થઈ ગયા છીએ અને લોટ પાછો ચાલુ કર્યો છે, કેમ કે બપોરે નહોતો કર્યો, બપોરે સૂઈ ગયા હતા. બપોરે આપણે લોટ સ્ટાર્ટ નહોતો કર્યો, કેમ કે મને તો ભાઈ મજા નહોતી ને, એટલે અમે દવાખાને લઈ ગયા હતા. તો સાંજ પડી ગઈ, પછી સાંજનું વાળું કરી મેં કીધું આપણે એને આપી દઈએ. અને અજય ગયા છે બજારે ગયા છે. મને તો ભાઈ મજા નહોતી. જો ભાઈ હુતા છે આજ, તો એને હુડે દીધો છે અને પંખાનો અવાજ આવતો હશે, કેમ કે ભાઈ હુતા છે, નહીંતર જાગી જાય, એટલે પંખો ચાલુ રાખ્યો છે, ધીમો ધીમો છે. અને કાલ તો શું છે બધાને ખબર જ હશે, રાખડી હોય એ બધી પધરાવા જવાની છે, ભાદરવી છે, એટલે કાલ તો ભાદરવી છે ને આ છેલ્લો દિવસ છે શ્રાવણ મહિનાનો. તો બધાને જય ભોળાનાથ. છેલ્લા મહિના હવે ભોળાનાથ પાછા પોર આવશે શ્રાવણ મહિના, એમાં આવે પરબ આવતા હોય ભોળાનાથને મહાશિવરાત્રિ એવું ઘણું આવતું હોય, પણ આપણને એવું કંઈ ખબર હોય કે ન હોય. અને હવે ખાસ દિવસો આવવાના છે, એમના ગણેશ ઉત્સવ આવવાનો છે, તો હવે મસ્ત મજાના વીડિયો બધા આવશે, આપણા ઘેરે પણ આવશે, એ બધા માટે સરપ્રાઈઝ છે. તો સારું હાલો, આજનો રેસીપી વીડિયો તમને કેવો લાગ્યો? સારો એવો લાગ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો બધાય. તો સારું હાલો, મળીએ કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, જય ભોળાનાથ, બાય બાય.